કલોલ તાલુકાના ઇસંડ ગામ ખાતે ડાક ચોપાલ ભારતીય ટપાલ વિભાગ ભારત સરકાર દ્વારા કાર્યક્રમ યોજાયો. કલોલ તાલુકાના ઈસંડ ગામમાં ડાક ચોપાલ ભારતીય ટપાલ વિભાગ ભારત સરકાર દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. તેમાં પોસ્ટ ઓફિસને લગતી તમામ સુવિધાઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો સાથે સાથે ગામના લોકોએ આધાર કાર્ડ કેમ્પ, સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોત યોજના, અટલ પેન્શન યોજના તથા કિસાન વિકાસ પત્ર સુવિધાનો લોકોએ લાભ લીધો હતો. સાથે સાથે નાના બાળકોના નાના આધાર કાર્ડ અપડેટ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ચા પાણી નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ઈસંડ ગામના તલાટી હેતલબેન પટેલ, સામાજિક કાર્યકર અરવિંદભાઈ ઠાકોર, ઈસંડ ગ્રામ પંચાયતના પિનાકિનભાઈ દરજી, આયુર્વેદિક દવાખાનાના ડોક્ટર યુતુલભાઈ નાગર તેમજ કલોલ સબ ડિવિઝનના નીતિશભાઈ હાજર રહ્યા હતા. તેમજ ગ્રામજનોના સાથ અને સહકારથી આ કાર્યક્રમ સફળ બન્યો હતો. કાર્યક્રમ દરમિયાન ઈસંડ ગ્રામ પંચાયતના તલાટી શ્રી હેતલબેન દ્વારા સ્વચ્છતા અભિયાન પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી.
આજ રોજ તારીખ 20/9/2024ના રોજ ઈસંડ ગામમાં ડાક ચોપાલનું આયોજન કરેલ હતું, જેમાં સરકારની જુદી જુદી પ્રજાલક્ષી યોજનાઓનો જાણકારી આપવામાં આવી, જેમ કે સુકન્યા સમૃદ્ધિ છે, પીપીએફ છે, એસબી છે, આરડી, એમઆઈએસ, સિનિયર સિટીઝન તેમજ પોસ્ટ વિભાગ દ્વારા આપવામાં આવતી ઇન્સ્યોરન્સની બાબતોની જાણકારી લોકોને આપવામાં આવી. આની સાથે સાથે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા જે નાના બાળકો, એટલે કે 0થી 5 વર્ષ સુધીના બાળકોનો આધાર કાર્ડ કાઢવા માટેની સુવિધા પૂરી પાડવામાં આવી છે અને જે લોકોને તેમના આધાર કાર્ડમાં સુધારા વધારા કરવાના હોય તેમને આજે એ આધાર કાર્ડની સુધારા વધારા કરવા માટેની સુવિધા અહીંયા પૂરી પાડવામાં આવી છે. તેની સાથે સાથે લોકોના નાસ્તાની, ચા નાસ્તાની અને પાણીની અને ચા નાસ્તાની સુવિધા કરેલ હતી, જેનો લોકોએ લાભ લીધો છે. આ માટે ગામના આગેવાનો તરફથી અમને સારો પ્રતિસાદ સાંપડ્યો હતો અને તેમના મદદથી અમે આ ડાક ચોપાલનો પ્રોગ્રામ જે છે એ અહીંયા સંપૂર્ણ.